નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આજે બની રહ્યો છે અદ્ભુત સિદ્ધ યોગ તુલા સહિત આ પાંચ રાશિવાળાઓ પર થશે મેલડી માંગની અપાર કૃપા. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિના લોકો માટે આજનો દિવસ લાભકારી સાબિત થશે. મેષ રાશિના લોકોને મોટા પ્રમાણમાં ધનની પ્રાપ્તિ થઈ શકે છે, જેનાથી સંતુષ્ટિ અનુભવશો અને ભવિષ્યની ચિંતાથી પણ મુક્ત રહેશો. નોકરિયાત લોકો અને વેપારીઓ માટે નવી તકો ઊભી થશે. જીવનસાથી સાથે લડાઈ ચાલી રહી છે તો તેનો અંત આવશે અને સંબંધ ફરી મજબૂત થશે. કર્ક રાશિની વાત કરીએ તો આજનો દિવસ ફળદાયી રહેશે. કર્ક રાશિના લોકોને મેલડી માંગની કૃપાથી અધૂરા કાર્ય પૂરા થશે અને સ્થિરતાના કારણે નાણાકીય સ્થિતિમાં સુધાર પણ થશે. તમારા કરવામાં આવેલા રોકાણથી અનુકૂળ રિટર્નની પ્રાપ્તિ થશે અને કોમ્પિટિટિવ પરીક્ષાની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને સફળતા મળશે. લવલાઈફ સારી રહેશે. નોકરિયાત વેપારીઓને સારો લાભ થશે. કન્યા રાશિની વાત કરીએ તો કન્યા રાશિના લોકો માટે નવ ઓગસ્ટનો દિવસ સ્પેશિયલ રહેશે. કન્યા રાશિના લોકોને કાલે ભાગ્યનો સંપૂર્ણ સાથ મળશે અને સ્વાસ્થ્ય પણ સારું રહેશે, જેનાથી સંતુષ્ટ અને પ્રસન્ન અનુભવશો. વેપારીઓને કાલે ઘણી નવી ડીલ કે પ્રોજેક્ટ મળી શકે છે, જેનાથી સારો નફો થશે અને અન્ય બિઝનેસમાં રોકાણ પણ કરી શકાશે. આવકની સાથે કરિયરમાં પણ વૃદ્ધિ થશે. તુલા રાશિની વાત કરીએ તો તુલા રાશિના લોકોને આજના દિવસે આવકના એકથી વધારે સ્ત્રોત પ્રાપ્ત થશે અને સમાજમાં તમારી પ્રતિષ્ઠામાં પણ વૃદ્ધિ થશે. તમારી નિર્ણય લેવાની ક્ષમતામાં વધારો આવશે, જેનાથી તમે ભવિષ્યને વધારે સારું બનાવી શકશો. જીવનના દરેક ક્ષેત્રમાં તમને ફાયદો મળશે અને જે ક્ષેત્રમાં કામ કરી રહ્યા છો તેમાં મોટી સફળતા અને ધન મળશે. મકર રાશિની વાત કરીએ તો મકર રાશિના લોકો માટે નવ ઓગસ્ટે સકારાત્મક રહેવું વધારે જરૂરી છે. મકર રાશિના લોકો મિત્રોની સાથે સંબંધ મજબૂત કરવા અને સામાજિક મેળ વધારવામાં સફળ રહેશે. જો તમે જમીન પ્રોપર્ટીમાં રોકાણ કરવા માંગો છો તો તેના માટે આ દિવસ સારો રહેશે. તેનો ભરપૂર લાભ ભવિષ્યમાં મળશે. સારા સ્વાસ્થ્યના કારણે તમે વિવિધ ગતિવિધિઓમાં સક્રિય રીતે ભાગ લેશો. પરિવાર બિઝનેસમાં તમારા પિતાની જરૂર પડશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.